મારું નામ પરમાર મુકેશભાઈ પિતાંબરભાઈ. મારું ગામ છે ચૂડા, ચૂડા ચોકડી, તાલુકો ચૂડા, ગામ ચોકડી, જિલ્લો સુરેન્દ્રનગર.
અને અહીંયા શું
અહીંયા અમે ટ્રીટમેન્ટ દવા લેવા માટે આવ્યા હતા બાબાને. તો અમારે અહીંથી 200 કિલોમીટર આગું છે rajkot. તો સવારે વહેલા 5 વાગે અમે ત્યાંથી નીકળ્યા હતા. 8 વાગે અહીંયા પહોંચ્યા, 9 વાગે દવા ઓલા ટ્રીટમેન્ટ કરી, પછી 10 વાગ્યાના અહીંયા દવાની બહાર બેઠા છીએ. તો અહીંયા એક ભાઈ એમ કીધું કે 2 કલાક પછી ખુલશે. 2ના બદલે 5 કલાક થાય, હજી ખુલ્યું નથી. બપોરના 2 વાગી ગયા છે. તો હવે અમારે 200 કિલોમીટરથી હવે કરવું શું? હવે બીજું આ અજાણ્યા સિટીમાં આપણને કોઈ બીજું ખબર નહીં કે ક્યાં દવા લેવી.
કેવી હાલાકી પડે છે અત્યારે?
હાલત તો મારે એક નહીં પણ મારી જેવા ઘણા માણસો એવા છે, 200, 300, 500 કિલોમીટરથી આગળ આવેલા માણસો હેરાન પરેશાન થાય છે. દરવાજો ખુલ્લો છે અને કાંઈ લખ્યું નથી કે ભાઈ આજે બંધ છે કે એમ છે, તો પબ્લિક ખોટી હેરાન ન થાય તો એમને દરવાજો બંધ રાખવો પડે.
ખુલ્લું છે.
મારું નામ જગદીશભાઈ હીરાભાઈ. હું આવું છું મોટા મવા કાલાવાડ રોડ બાજુથી. મારા બેબીને શરદી ઉધરસના હિસાબે તાવ, કળતર, તૂટ ને એવું બધું થતું હતું અને છાતીમાં કફ જેવું વધારે હતું. એના
હા, તમે અહીંયા દવા લેવા આવ્યા છો અને મેડિકલ હાલ બંધ છે, તો કેવી હાલાકી પડી રહી છે, શું કહેશો તમે?
હા હા, હાલત 2 દિવસથી સાહેબ હું તકલીફમાં, હું મારે પ્રાઇવેટમાં દવા લેવા જવું પડે છે. સાહેબ લખી દે બહારની દવા તો હું મારે દૂર જવું પડે અને મારી વાઈફને કંઈ ખબર જાણ હોતી નથી વધારે, એટલે મારે હેરાનગતિ વધારે થાય દવા લેવા માટે. અત્યારે તે હું અત્યારે આવ્યો દવા લેવા માટે તો હેરાન છું. સાહેબે દવા લખી દીધી બહારની, આ મેડિકલ બંધ છે, બહારે મોંઘી પડે.